તો તમારી રીતે લડી લો.
ડિસેમ્બર વહી ગઈ, સરખું કરી નાખીએ.
શાંતિભાઈ પકડો એક સાઈડ.
હાજી સાહેબ. જય ભીમ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
બધા
થોડા દે હું.
એ બરોબર હતા બાબુ ને. જય ભીમ.
હવે જગ્યા તો બહુ સારી છે, પણ મેં કીધું બરોબર.
હા, બેલા હારા મસ્ત
આ બેલા લઈને ખટકી છે ને બધા, જો કોઈ જરૂર ન હોય તો ખડકી દે, જેને જરૂર હોય નકર એમ કયો નહીં જાય,
અહીંયા લખાતા જ નથી. એ તો એના છે જે કાંઈ, તો આપણે થોડીક પીસ આપો કે આ જે કાંઈ કર્યું છે
બરાબર. એટલે આજની તારીખમાં
જરા બેલા લઈ લે.
સરપંચ પતિ સાથે આપણે વાત કરી હતી અને એણે કીધું છે કે ભાઈ વિવાદ ન થાય એનું અમે ધ્યાન રાખશું, બરાબર. તો એ વિવાદ ન થાય અને શાંતિથી આ જગ્યા આપણને મળે અને આપણે અહીંયા અનુસૂચિત જાતિ સમાજના લોકોના પ્રસંગો પાત આ જગ્યા આપણને ફાયદાકારક રહે એવું થાય, એના માટે આપણે મહેનત કરવાની અને એ લોકો ગ્રામ પંચાયતે કરશે. પણ જો પછી ખોટી રીતે નડશે તો લડી લેવું, બરાબર.
હા, એ બરાબર
હાલ પૂરતું તો અત્યારે આપણે એને વાત કરી દીધી છે, છતાંય હમણાં આપણે માહિતી લેખી છે, માહિતી આવ્યા પછી આગળની કાર્યવાહી હું કરવી એ વિચારશે, બરાબર. બાકી બેઠા છે આની હાટું પડી જવું, પાડી દેવું, પડી જાવ.
હવે આજે આ રાજકોટ તાલુકાનું નામ છે ફાળદંગ ગામ. ફાળદંગ ગામમાં મારા એક ભાઈ અને મિત્ર બે ભેગું છે. એને લગભગ મહિનો દી પહેલા મને વાત થઈ, ભાઈ એક સાર્વજનિક જગ્યા પડી છે અને ગામમાં અન્ય સમાજે તો ઘણી સુવિધા કરી છે, પણ આપણી સમાજની અંદર ક્યારેય કોઈ વાડી કે કોઈ આંબેડકર હોલ આવું કોઈ ઓછું હોય છે, એટલે અમારા ગામમાં પણ આનાથી અમે વંચિત છે. એટલે જગ્યા પડી છે ત્યાં ડોક્ટર બી આર આંબેડકરને બિરાજમાન કરવાની અમારા ગામના તમામ અનુસૂચિત જાતિ લોકોને આવી ઈચ્છા છે, કારણ કે બાકી મૂળવાદીઓનો તો વાંધો જ છે, એ આજે દેખાય છે અહીંયા. જ્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને અહીંયા બિરાજમાન કર્યા ત્યારે આ ગામના સરપંચને મનુવાદીઓએ પથ્થર બાજુમાં નાખ્યા. જો ટૂંક સમયની અંદર પથ્થર લઈ લેવામાં આવે તો બહુ સારી વાત કહેવાય. બાકી કહેવાય ને કે બાતથી ન માને તો લાત પણ જરૂર પડે. કલેક્ટરને, એસપીને અને મામલતદારને ભાઈ શ્રી રાજેન્દ્રભાઈ વાળાએ, રાજુભાઈ વાળાએ અરજીઓ કરી છે અને અરજીઓમાં સારા રિસ્પોન્સ મળે છે. એમ છતાં નહીં મળે તો પછી આંદોલન કરવાની ફરજ પડશે. અમને આમાં ન ચડાવો અને અમારા હક જે છે ને બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન આપ્યું છે અને એને જ્યાં બિરાજમાન કરવાની તમને શું વાંધો છે? આવું તમને મીડિયાના માધ્યમથી કહીશ, પછી રૂબરૂ કહેવું. એટલે આ જગ્યા ઉપર એક આંબેડકર હોલ બને, બાજુમાં અમારી સોસાયટી છે અનુસૂચિત જાતિ સોસાયટી, એના પ્રસંગો થાય, એના માટે લાભ મળે એવી આ જગ્યા સરસ લોકેશનની છે. એ જગ્યા શાંતિ રૂપે ડોક્ટર બી આર આંબેડકરના નામે આપી દેજો. બરોબર. જય ભીમ, નમો
એક વાત સાંભળી લ્યો કે અમે તો પેઢીઓથી સંઘર્ષ કરતા આવ્યા છે. અમારી કોમ છે ને એ સંઘર્ષ કરવા વાળી કોમ છે, પણ સંઘર્ષ સાથે ઘર્ષણ ન થાય એનું ધ્યાન સમાજે પણ રાખવું જોઈએ, બધાએ રાખવું જોઈએ, બરાબર.
બધાને રાખવું જોઈએ.
એટલે હાલ અત્યારે જે અહીંયા પાણાઓ પથ્થરો પીડા છે, જો એ કાયદેસર કોઈના હોય તો લઈ જાજો, નહીં હોય તો પછી અમે સમજશું કે અમારા બાબા સાહેબને વંડી કરવા માટે છે, અઠવાડિયા પછી વંડી કરી નાખીશું, બરાબર. પછી ન કહેતા કે અમારા છે. હાલો.
જય ભીમ.
જય.